જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. આજે આપણે બાંધણીનો માલ લઈ આવ્યા, તો એક વિડીયો બનાવીને મૂકી દઈએ તો બધા ગ્રાહકોને ખબર પડે કે રેખાબેનને ત્યાં બાંધણી પણ આવી ગઈ છે. કારણ કે હમણાં લગ્નગાળાની સિઝન ચાલુ છે, તો બધાય ગ્રાહકની એવી માંગ હતી કે રેખાબેન તમે હેવીમાં બાંધણી રાખો ઈ કે તો અમારે બીજી જગ્યાએ જવું નહીં. એટલે આપણે સુરતનો માલ તા લઈ આવ્યા, તો સુરતનો માલ ઘણો બધો વેચાઈ ગયો અને જે ગ્રાહકો આવ્યા એને બાંધણીની માંગ કરી તો બાંધણી આપણે લઈ આવ્યા. તો હાલો તમને બાંધણી બતાવી દઈએ. તો આ લેરિયામાં આવીશ, આ અજરક આપણે ગજી છે હો, ગજીમાં લેરિયું છે. તો આ તમે જોઈ લીજો, આની બહુ જ ફેશન છે અને બધા આ લેરિયું માગે છે બહુ. અમારી પાસે જે આઈટમ માગે ને એ આઈટમ અમે લેતા જાય, કારણ કે આપણે કોઈ ગ્રાહકને એમ ન થવું જોઈએ કે આ વસ્તુ આ નથી જડતી. ધીરે ધીરે બધું તમને મળવા માંડીએ. અને આ લેરિયાનો એકદમ ઉઠાવ આવે છે. આ કલર એવો છે ને મસ્તીનો, એટલે આનો ઉઠાવાય બહુ આવે. અને કાપડ આ ગજી સિલ્ક છે હો, ગજીનું કાપડ છે. તો આમાં કલર આવે છે, કલર એ બાર કલર આવી છે, પણ આમાં અમે થોડાક કલર બતાવી દઈએ, કારણ કે પછી અહીં બધું એનું કર્યું તો ઢગલો થઈ જશે બાર બાર નો. એટલે આમાં કલર બારે બાર આવી છે, એ પ્રમાણે તમારે જે કલર જોતો હોય ને એ માઇક માઇક જો અમે ત્રણ ચાર કલર બતાવી દઈએ, એટલે અમારે ઝાઝો ઉખેર મારા ન થાય અને ઢગલો ન થાય. આમાં બાર કલર આવે, તો કોઈ પણ ગ્રાહકને આ સાડી જોતી હોય તો આમાં બાર કલર આવી છે અને સ્ક્રીનશોટ પાડી લેજો અને લેવા આવો એટલે અમને બતાવીજો. એટલે આમાં આમાં લેરિયા ત્રણ ચાર જાતના આવ્યા છે. બીજા લેરિયા છે એ સસ્તા છે, આ મોંઘા છે. એટલે જે બેનોને લેવું હોય એ કહી દીજો. આમાં અમે સાડીઓ બે બે ચાર ચાર જ બતાવીશું, એટલે અમારે સાજુ અહીં ઢગલો ન થઈ જાય, કારણ કે આજ સોમવાર છે ને અટાણામાં ખરાકી આગળી ચાલુ થઈ જાય. પણ એમ થયું કે હાલો એક અટાણામાં વહેલા દુકાન આવી ગયા તો એક વિડીયો બનાવીને મૂકી દઈએ તો બધાને ખબર પડી જાય ને કે બાંધણીનો માલ આવી ગયો છે. આ એક આખી પ્લેન ગજી સિલ્ક છે, આ એ ગજીની સાડી છે. આમાં દાંડિયા રાસ છે, ટૂંકે થામ દાંડિયા રાસ. આ દાંડિયા રાસની ડિઝાઇનની સાડી છે. આ પલ્લુ છે એનો અને આખી સાડી પ્લેન છે, આખી સાડી પ્લેન આવી છે. આ જોઈ લીજો તમે, આખી સાડી આમાં પ્લેન આવી છે. પણ આનું કાપડ ગજીમાં છે હો, ગજી સિલ્ક, એટલે આ કાપડ એકદમ મસ્ત છે અને કલર આમાં બાર આવી છે. તો તમારે જે કલર લેવો હોય કલરનો ઓર્ડર આપજો. આ પ્લેન છે અને આ યાદ રાખવાનું, જે બેન લેવા આવો એને કહેવાનું કે અમને દાંડિયા રાસમાં કલર આપો, એટલે આમાં કલર બાર છે ને બારે બાર કલર આમાં મળી જાહે. પણ અમે બારે બાર બતાવતા ને, કારણ કે બારે બાર કલર છે, એટલે આ સોમવાર છે ને એટલે થોડોક એમ છે કે જલ્દી જલ્દી વિડીયો ઉતારી અને થોડોક મૂકી દઈએ તો ગ્રાહકોને ખબર પડી જાય. ને સોમવાર હોય એટલે બધાને ખબર જ છે કે સોમવારે ભરાય એટલે ઘરાક વહેલા આવી જાય. એટલે આમાં બાર કલર છે, કોઈ પણ બેનોને લેવું હોય તો આમાં કહી દીજો, આમાં બાર કલર આવી છે. હવે એક હેવીમાં અમે લઈ આવ્યા છે હેવી સાડી. આ સાડી મસ્ત છે અને દીકરીઓના લગ્ન પ્રસંગમાં, દીકરીઓ મીંઢોળમાં પહેરી શકે એવી સાડી છે. આ ગોટા વર્ક છે, ગોટા વર્ક છે અને આ સાડી બહુ જ આ સાડીની માંગ છે, એટલે અમે આ પણ લઈ લીધી કે કોઈ ઘરાક આપણે પાછું ન જાય. આવો મીંઢોળમાં પહેરી હોય ને તો દીકરીનો ઈવો ઉઠાવ આવે, સાડીનો ઉઠાવ આવે, ભેગો ભેગો આપણી દીકરી એ સાડી ભેગી રૂપાળી લાગે, કા કે માણસ કપડેથી રૂપાળું લાગે. દાગીના તો અટાણે સવા લાખ ભાવ છે, આપણે કરાવી શકીએ કે ન કરાવી શકીએ, પણ તમે એવું કપડું પહેરો કે લુગડેથી દીકરીનો ઉઠાવ આવી જાય. જો આ ઘરણા જેવી છે સાડી, આ પહેરી હોય ને તો એકદમ એમ થાય, જોઈ લીજો, એકદમ એમ થાય કે ભાઈ દાગીના પહેરા છે ને, અને બહુ મસ્ત સાડી છે. આ સાડીનો ઉઠાવ જ એકદમ મસ્ત આવે છે, તમે જોઈ લીજો, એકદમ ઉઠાવ આવે છે સાડીનો. તો આમાં પણ બાર કલર છે, તમારે જે કલર જોતો હોય એ કલર માંગજો. એટલે આમાં બાર કલર છે, બાર કલરમાં તમારે બારે બાર કલર આવી જાહે. આવીને એમ કેવું કે ગોટા વર્કમાં અમને કલર આપો, એટલે આમાં બાર કલર છે. એટલે જો બધાય કલર તમે દેખાડી શકીએ એમ શક્યતા જ ને, કારણ કે તો અમારે અહીં ઢગલાના મોઢે ઢગલો થઈ જાય. એટલે પછી સોમવાર છે ને ઘરાક આવે તો આમાં બેહાડવા ક્યાં, પણ નક્કી કે એક એક બતાવી દઈએ નંગ, એટલે તમે આવીને એમાં માંગ કરી શકો. હવે આ આપણે છે ને આ નવી ડિઝાઇન આવી, વચમાં ગાળા બોર્ડર છે ને, આ ઈ ડિઝાઇન છે. તો આ એ બતાવી દઈએ એક સાડી, તો એક એક બતાવી દઈએ ને તો તમને થોડો ખ્યાલ આવી જાય. આ ગાળા બોર્ડર બે બાજુ સેક્સની ડિઝાઇન અને વચમાં ગાળા બોર્ડર છે. અને આ અજરક, અજરકની કે ને ઈ છે અજરક ઉપર. આ આપણે પટો છે, લગડી પટો, અને એનો પલ્લુનો આવો દેખાવ છે, બહુ મસ્ત છે હો. ને કાપડ એ બહુ મસ્ત છે. કાપડનું તો આમાં તમને કેવું જ ન પડે, કારણ કે બધા આ કાપડ લેતા, આ તો નામથી જ બધા ઓળખે છે જ આ કાપડ લેતા. અંદર આવી ડિઝાઇન આવી છે.
અને આ ડિઝાઇન પૂરી થાય ને ત્યાં એનો બ્લાઉઝ પણ બહુ જ અસલ છે. જુઓ, બ્લાઉઝનો દેખાવ બહુ જ અસલ આવે. આ બ્લાઉઝ છે, નીચેથી આ બ્લાઉઝ છે. બ્લાઉઝ એ બહુ મસ્ત છે હો. બ્લાઉઝ એથી હાડીનો ઉઠાવ આવે એમ છે. અને આ તમે જોઈ લીજો, આ એની હાડી છે. આ હાડી એ પહેરી હોય તો બહુ ઉઠાવ આવે, કારણ કે આ કલર ઉજીવા છે. ને આમાં પણ બાર કલર આવી છે. કોઈ પણ બેન આવે તો તમારે કેવું કે ગાઢા બોર્ડરમાં અમને બતાવો, એટલે અમે બતાવી દઈશું. આમાં બાર કલર છે. હવે આ આપણે છૂટા દાણાની છે લગડી પટ્ટો, છૂટો દાણો અને ગજીમાં છૂટો દાણો. અને આપણે ન કહીએ કે છૂટા દાણાની ગજીમાં અમને આપો, કોઈ માણસ આવે ને તો આ હાડીનો આની ફેશન જાતી જ નથી, બાંધણીઓની ફેશન જ ન જાય. અને આ હાડીનો છે ને ન કહે કે આપણે ગમે એટલી વાર પહેરી હોય તો એ આપણે આ હાડી તો પહેરવાનું મન થાય જ, કારણ કે બાંધણીમાં અટાણે બહુ જ ફેશન છે અને બાંધણીની ફેશન કોઈ દી જાતી એને. આ જુઓ, આ લીલો કલર છે, આમાંય બાર કલર આવી છે. અને આ ઘાટા દાણા વાળી છે, આ પારવા દાણા વાળી છે, આ ઘાટા દાણા વાળી છે. તમે જોઈ લીજો. આમાં ગજી સિલ્ક છે અને પલ્લુ એનો લગડી પટ્ટાનો છે અને શેડો આ રીતના છે. અને આમાં ઘાટા દાણા છે, ઝીણા ને ઘાટા દાણા જોઈ લીજો તમે. કારણ કે બાંધણી તો સત્તર જાતની આવે, આમાં બહુ અઘરું છે બધું બાંધણીમાં. તા કા આપણે એક હરખ્યું બતાવે અને આપણે ન ઓળખી શકીએ. હવે જો અમે તો ઓળખવા માંડ્યા, પણ નકર આ બધું બહુ બાંધણીનું કામકાજ હેવીમાં હોય. આ એનું બ્લાઉઝ છે, આ બ્લાઉઝ આવી છે અને આમાં પણ બાર કલર આવી છે. ગમે એ બેનને જોતો હોય એ આવીને કહેજો કે આપણે ગજીમાં બાંધણી જોઈએ, એટલે અમે આજ બતાવ્યું, કારણ કે આનું તો પ્રખ્યાત નામ છે અને આ તો નામથી જ ખપે છે. હવે આ નવીન છે, તો આ નવીન બતાવી દઈએ. ઘણી બધી હો બાંધણી તો લીધી છે. કોઈ પણ બેનોને બાંધણીની ખરીદી કરવી હોય તો આવી જ જાયજો. આનો પલ્લુ આ રીતના છે, જોઈજો તમે. આ પલ્લુ બહુ મસ્ત છે, આનો પલ્લુ મસ્ત છે ને અંદરની ડિઝાઇન આની બહુ મસ્ત છે. એટલે કોઈ પણ બહેનોને લેવું હોય તો અંદર આ રીતના ડિઝાઇન આની આવી છે, આ રીતના ડિઝાઇન આવી છે, જોઈ લીજો તમે.
અને આ આખી ખોલ્યું તો થોડીક વાર લાગી જશે, એટલે અડધી ખોલીને બતાવી દઈએ, કાં કે હેરો હેરે આ જ રીતના ડિઝાઇન છે, એટલે અડધી સાડી ખોલીને તમને બતાવી દઈએ એટલે અંદાજ આવી જશે. હવે આમાં વૈશમાં આવી ડિઝાઇન છે, ઉપર આવો પટો આવી છે, વૈશમાં આ ડિઝાઇન આવી છે. આ રીતના જો આમાં પારસી થાય ને એટલે સાડીને બહુ ઉઠાવ આવે. અને નીચે પણ આ ડિઝાઇન આવી છે. આ નવીન નીકળી છે, આવી હજી આપણે લગભગ નેથ આવી રાણાવાવમાં. અમે ગયા તો આ નવો માલ બતાવ્યો એટલે અમે લઈ લીધું કે આ નવીનમાં કહેવાય. તો આ સાડીમાં આમાંય બાર કલર આવી છે, આમાં બાર કલર આવી છે, એટલે કોઈ પણ બેનોને લેવી હોય તો આમાં પણ બાર કલર તમને મળી જાહે. હવે એક આ આવી ગઈ છે બાંધણી. આ બાંધણી છે, તો આ બાંધણીમાં એવું છે, એક ફેરી લતી મસ્ત છે, આ એ નવીન છે હો. બાંધણીમાં છે ને નવી નવી ડિઝાઇન આવ્યા જ રાખે, કારણ કે લગન ગાળામાં બાંધણીઓ દીકરીઓ બહુ લે. આ નવી ડિઝાઇન છે. આ શું છે કે આપણે ગજી છે અને આ લગડી પટો છે, પણ આમાં એવું છે કે અહીં કાંઠે આવી ડિઝાઇન આવે છે, હેરો હેરની આ એવી ડિઝાઇન આવે અને આ ઉપર ડિઝાઇન આવે અને આગળ જતા અહીં નીચે પણ ડિઝાઇન આવે. આ જોઈ લ્યો, આમાં ઉપર ને નીચે આવો બોર્ડર આવે, ડિઝાઇનનો બોર્ડર આવે, એટલે આ આ સાડીનો ઉઠાવ બહુ આવે. જોઈ લીજો આખી સાડી છૂટો દાણો છે અને હેઠ ઉપર ડિઝાઇન છે. તો આ સાડીનો પહેરાવે ઉઠાવ બહુ જ આવી છે. અને આ એનું બ્લાઉઝ છે, આ બ્લાઉઝ એ જોઈ લીજો, આ રીતના આવી છે બ્લાઉઝ. તો હાલો સોમવાર છે અને ઘરાક હવે બારોબાર ઊભા, તો બાંધણીઓ તો ઘણી બધી છે, ઢગલા મોટે બાંધણીઓ તો છે, પણ હવે એટલો વિડીયો બનાવી અને રાખી દઈએ, કારણ કે હવે ગ્રાહકો બારોબાર ઉભે ને આપણે વિડીયો બનાવીએ એ યોગ્યતા ન કહેવાય. આજે અમે વહેલા દુકાને આવી ગયા વિડીયો બનાવવા હાટું થઈને, પણ ગ્રાહકો પણ વહેલા આવી ગયા એટલે કઈ વાંધો નહીં. હાલો હવે એટલો વિડીયો રાખી દઈએ અને પાછો વિડીયો આપણે બાંધણીનો જ બનાવીશું. તો બધા ગ્રાહકોને જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. અને પાછા વિડીયામાં આપણે મળશું. અને એક તો ખાસ હું ભૂલી જ જાઉં, કારણ કે આ બતાવવામાં રહું તો એ ભૂલી જાઉં. અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારું એડ્રેસ પણ આમાં બતાવી દઈએ, કારણ કે ઘણી બહેનો જોવે ને તો એડ્રેસ પૂછે.
તો પોરબંદર જિલ્લામાં રાણાવાવ શહેર છે, તો રાણાવાવ શહેરે આપણે બસ સ્ટેન્ડે તમે રણાવાવમાં ઉતરો એટલે બસ સ્ટેન્ડેથી મેન બજારમાં તમે આવો ને તો પેલી જ ગલીમાં ડાબા હાથ ઉપર અમારી દુકાન છે. અને આપણે બજારમાં તમે આવો, રાણાવાવ બસ સ્ટેન્ડેથી ઉતરીને બજારમાં આવો તો જે દાદાના સ્થાનવાળી ગલી છે ને એ ગલી નહીં, પણ એ ગેટના હામો હામ જે ગલી છે ને એ પેલી જ ગલી અમારી છે ડાબા હાથ ઉપર. જમણા હાથ ઉપર ગલી આવે એ દાદાના સ્થાને જવાનો રસ્તો છે, અને ડાબા ઉપર ડાબા હાથ ઉપર ગલી આવે એ અમારા દુકાનનો છે. વાંધો નહીં, એક મિનિટ ઊભો, વિડીયો પૂરો કરી દીધો. તો ખાસ વિનંતી કે તમે દુકાનનું એડ્રેસ પૂછો એટલે મારી મારી બેનું જે ગ્રાહકો આવો એ બસ સ્ટેન્ડે ઉતરી અને મેન બજારે આવો એટલે ડાબા હાથ ઉપર પહેલી જ ગલી અમારી છે. અને અમારી દુકાનનું નામ પ્રકાશ સિલેક્શન છે. છતાં પણ કોઈ કોઈ ગ્રાહકોને ન જડે તો બસ સ્ટેન્ડે ઉતરી અને ગમે એ દુકાને તમે પૂછજો કે હમણાં નવી દુકાન રેખાબેનની પડી છે, દુકાન ક્યાં છે, એટલે તમને બતાવી દે. કારણ કે અમારી દુકાન હવે જાહેર થવા માંડી, મહિના તો પાંચમો જ મહિનો છે દુકાનનો, પણ અમારો એટલો રિઝનેબલ ભાવ છે કે ગમે એ ગ્રાહક આવે ને ગમે એને પૂછે ને આજુબાજુમાં ગમે ત્યાં પૂછીએ ને ત્યાં અમારી દુકાન જાહેર થઈ ગઈ. તો તમે આવી અને મારી બેનું ગમે એને પૂછજો, ન જડે તો એટલે તમને દુકાન જડી જ જાહે. કારણ કે બસ સ્ટેન્ડથી પેલી જ ગલી છે, ત્યાં બકાલાની રેકડી ઊભી છે અને બકાલાની રેકડીની બાજુમાં જ અમારી દુકાન પેલી ગલીમાં ડાબા હાથ ઊભી છે. જય માતાજી, જય જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. અને અમારા શેરને ખાસ, અમારા આ ચેનલને ખાસ તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, કારણ કે ચેનલ આગળ આગળ હાલે તો બધાય ગ્રાહકોને ખબર પડે કે ભાઈ આ દુકાન નવી પડી છે અને આ દુકાને સસ્તો માલ છે. અને એક ખાસ વિનંતી, આજે બાંધણીઓ આપણે બતાવ્યું, તો ખાસ વિનંતી કે કોઈ પિતા વિહોણી દીકરીના લગ્ન થતા હોય તો લગ્નની અંદર દીકરી માટે એને બાંધણી તો લેવી જ પડે. તો એટલી એકાબીજા મદદ કરજો કે કોઈ પિતા વિહોણી દીકરી હોય, પિતા વિનાની દીકરી હોય અને એની માં જ્યારે એનું ગુજરાન હલાવતી હોય, કોઈ ઘરકામ કરીને ગુજરાન હલાવે અને કોઈ ખેત મજૂર કરીને ગુજરાનમાં હલાવે, એ માને બહુ જઈએ એના ઘેર આંગણે દીકરીનો પ્રસંગ આવે ને તો એને એની માને બહુ વ્યાધિ થતી હોય કે મારી દીકરીને હું શું લઈ દઈ, શું દીકરીને દેવાની બહુ જ માની ઈચ્છા હોય, પણ જ્યાં સુધી માના ન કે કે ટાટી આડે ને ત્યાં સુધી માં એને લઈ દે. તો ખાસ એવી દીકરી માટે એવું છે કે તમે એ દીકરીને સીંજો કે આ દુકાને તમને વ્યાજબી ભાવેથી મળી જાહે, અમને જે ભાવમાં આવી છે એ ભાવમાં એ દીકરીને અમે દઈશું. તો ખાસ વિનંતી, પિતા વિહોણી દીકરી હોય ને અમારી દુકાનનું એડ્રેસ દઈશો એટલે ગમે એ પિતા વિહોણી દીકરીને થોડોક કરિયાવર લેવામાં એની માની મદદરૂપ હું થઈ શકા, કારણ કે હું એક માં છે, તો માં થઈ અને હું ઈ પિતા વિહોણી દીકરીની માની મદદ કરી હકા, એટલી ખાસ વિનંતી બધાયને. અને અમારું દુકાનનું એડ્રેસ એવી દીકરીઓના ખાસ સીનજો.